સબિંદુ સિંધુ શુષ્કલ તરંગ ભંગ રંજિતમ દ્વિષત્સુ પાપ જાત જાત કારિવારી સંયુતમ કૃતાંત દૂત કાલભૂત ભીતિહારી વર્મદે ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે. જેનું કણ કણ શંકર છે તે નદીના દરેક પથ્થરને નર્મદેશ્વર કહે છે. પરંતુ શા માટે? શું છે રહસ્ય? શિવ રહસ્યમાં હું બંસી દવે આજે વાત કરીશું નર્મદેશ્વર રહસ્ય વિશે. નર્મદા નદીમાંથી નીકળતા શિવલિંગને નર્મદેશ્વર શિવલિંગ કહેવામાં આવે છે. વાસ્તવમાં નર્મદા નદીને ભગવાન શિવનો આશીર્વાદ પ્રાપ્ત છે. આ આશીર્વાદથી નર્મદા નદીનો કણ કણ ખૂબ જ પવિત્ર માનવામાં આવ્યો છે. આ જ કારણે નદીમાંથી નીકળતા શિવલિંગને સૌથી વધુ પવિત્ર માનવામાં આવે છે. નર્મદેશ્વર શિવલિંગ વિશે કહેવાય છે કે તે આપણને ઘણા પ્રકારના ભયથી બચાવે છે અને એટલે જ નર્મદા માની પરિક્રમા પણ એટલી જ પવિત્ર માનવામાં આવે છે. મા નર્મદા વ્યક્તિને સ્વનું ભાન કરાવી અને શંકર જેટલા જ પવિત્ર બનાવે છે. દરેક ભયથી મુક્તિ આપે છે, કારણ કે તે પ્રકૃતિમાં જીવતા શીખવે છે. વૈજ્ઞાનિકોના મતે નર્મદા દેશની એકમાત્ર એવી નદી છે કે જે પૂર્વથી પશ્ચિમ એમ ઊંધી દિશા તરફ વહે છે. તે વિશાળકાય પર્વતને ચીરતી વહે છે અને ખૂબ ઝડપથી વહેવાના લીધે તેના વહેણમાં મોટા મોટા પથ્થરો પણ તૂટી જાય છે. નર્મદાના તેજ વહેણને લીધે પથ્થર પણ વહે છે અને અથડાય છે, જેનાથી તે નોકીલા અણીદાર હિસ્સો તૂટી જાય છે અને તે શિવલિંગના આકારમાં પરિવર્તિત થઈ જાય છે. પરંતુ તે પ્રક્રિયા પણ કુદરતની જ શીખ દર્શાવે છે. તૂટી ભાંગી ઘસાઈને જ તમે શિવ બની શકો છો.